નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વાઘોડિયા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નગરમાં કળશ યાત્રા યોજવામાં આવી હતી વાઘોડિયા રંગીલા હનુમાન મંદિર ખાતે પૂજિત અક્ષત કળશ યાત્રાનું આયોજન કળશ પૂજા અને હનુમાન ચાલીસાની સાથે ઢોલ નગારા ત્રાંસા જેવા વાજિંત્રોની સાથે વાઘોડિયા હિન્દુ સંગઠનો આગેવાનોની સાથે મસ્તક ઉપર કળશ ધારણ કરી વાઘોડિયા મુખ્ય બજારથી વાઘનાથ મહાદેવ મંદિરે કળશ યાત્રા પહોંચી હતી તો સાથે સાથે કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું ચાર કાર્યક્રમ આપવામાં આવે છે એમાંનો પહેલો કાર્યક્રમ આવતીકાલથી શરૂઆત કરી પહેલી જાન્યુઆરીથી એટલે પંદર જાન્યુઆરી સુધી આખા ભારતમાં ઘર સંપર્ક અભિયાન એટલે કે એક પણ ઘર બાકી ના રહે ત્યાં જ્યાં અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીથી કામ કરવું છે તો કામ નવા થઈ ગઈ છે એના માટેનો આમંત્રણનો કાર્યક્રમ છે એટલે ઘર સંપર્ક અભિયાન ત્યાર પછી બીજો કાર્યક્રમ છે બાવીસમી જાન્યુઆરીએ આનંદ ઉત્સવ જ્યારે રામપતિ ત્યારે અને રાત્રે વડાપ્રધાન શ્રી તથા સમગ્ર હિન્દુત્વવાદી સંગઠનોએ જે આહવાન કર્યું છે એ રાત્રે દીપોત્સવ મનાવે ચૌદ વર્ષ પછી ત્યારે ભગવાન રામ વનવાસથી અયોધ્યા પરત ફર્યા ત્યારે જે રીતે દિવાળી મનાવી હતી એ રીતે ચારસો વર્ષ પછી આપણને આ ફરીથી રામ મંદિર બનવા જઈ રહ્યું છે દિવાળી મનાવી એ ચોથો કાર્યક્રમ એટલે કે જે અક્ષત કળશ યાત્રા આપણે જે ઘરે ઘરે અક્ષત આપવા છીએ તો કમસે કમ દરેક હિન્દુ પોતાના જીવનમાં એકવાર વાર નક્કી કરે કે હું અયોધ્યા દર્શન કર્યું હતું અયોધ્યા દર્શનનો કાર્યક્રમ આ ચાર પ્રકારના કાર્યક્રમ શુભ શરૂઆત અક્ષત કળશ યાત્રા